રામના પ્રતાપે એમાં આપણે ધાંગધ્રાથી અત્યારે હાલ જે દર વર્ષે ઉઘરાણું કરીને લાવે છે, એ બે મહિનાની મહેનતથી આ ધાંગધ્રા તાલુકાના બધા જે પગપાળા સંઘ કાઢે છે, એ સંઘવાળા તેરસો મણ ઘઉં છે, એકસો ત્રીસ તેલના ડબ્બા છે, પંદર ગોળના રવા છે, સો કિલો ચા છે, પંદરસો કિલો ખાંડ છે, સો કિલો મરચું, હળદર, ધાણા જીરું છે, સાઠ કિલો કઠોળ છે, એક ઘીનો ચોખા ઘીનો ડબ્બો છે, વીસ કટ્ટા ચોખા છે અને એકસો ને એકવીસ તેલના ડબ્બા છે.
સાઠ કટા.
આ બધું ધાંગધ્રા તાલુકામાં અને ધાંગધ્રાના આજુબાજુના ગામડામાંથી, પછી થાન તાલુકો, થાન તાલુકાની અંદર જામવાળી, ધંધુકા છે, અમારે ભાઈ કાળુભાઈ ફેદરાથી છે, હાલમાંથી, જુનાગઢથી, ભાવનગરથી ખૂબ માણસે સમાજે અને તમે બધાએ સાથ સહકાર આપ્યો છે.
હળવદ તાલુકાનું
તમારો બધાનો કાયમ આવી રીતે સાથ સહકાર આપતા રહેજો. આપનારના પણ ભગવાન રામદેવજી મહારાજ પનાવાળાનો પીર બધાના ભર્યા ભંડાર રાખે.
જે જેસડા.
અને જેસડાનું આજ પાછું તમારે પહેલા જેસડાથી એક ગાડી ભરીને આવી હતી, એ પણ દોઢસો મણ અનાજ આજે પડ્યું છે, એ ઉતારી ગયા હતા.
સુરેશ સુરેશ સુંદરગઢનું
સુંદરગઢના હતા અને જેસડાના હતા, બે ગામનું ભેગું હતું.
સુરેશ સુંદરગઢનું પેલા નાખી ગયા હતા ને.
ડુંગળી, બટાકા, કરિયાણું, નાનું મીઠું, બીજું મીઠાના કટ્ટા હતા, નિરમા પાવડરના કટ્ટા હતા, પરચુરણ સામાન પણ એટલો બધો આપ્યો છે કે આપનારના ભગવાન રામદેવજી મહારાજ કાયમ ભર્યા ભંડાર રાખે અને આવો ને આવો સાથ સહકાર બધા આપતા રહેજો. ધર્મની ગાડીને ધક્કો મારતા રહેજો. આપેલું તમારું ક્યાંય કોઈનું જશે નહીં. એક ટાપુ કરો ને હારા માણાનું તોય દાડી રાખે નહીં, તો આ તો હજાર હાથ વાળો છે રામદેવજી મહારાજ, કોઈનું રાખે નહીં. ભલા બહુ સારા માર્ગે વાપરો છો. આ એક ખારા રણની અંદર વીરડી છે કે હજારો યાત્રાળુઓ હજારો કિલોમીટરથી તળિયા તોડી અને રણુજાની જાત્રા કરે છે. સૌરાષ્ટ્રની કોઈ એવી જગ્યા નથી કે અહીંયાનો સાધુ સંત રણુજાની જાત્રા ન કરતો હોય. એવા સાધુઓ પણ અહીં કણે વિહામો લે છે અને રોટલો ખાય છે. કાયમ માટે ત્રણસો પાસઠ દિવસ આપણું રસોડું ચાલુ છે. આ અનાજની અંદરથી માણસો હજારો તો જમે છે વર્ષની અંદર, પણ મેળાની અંદર એટલું માણસ રોજનું ત્રણ ચાર પાંચ હજાર માણસ જમે છે. પણ પશુ પંખી પારેવાય રોજ પચાસ કિલો અનાજ આની અંદરથી ખાય છે ભાઈ. કોઈ માલ ઢોર પણ આનું ભૂખ્યું રહેતું નથી. તો તમે ખૂબ સારું કાર્ય કરો છો. આવું નવું કાર્ય કાયમ માટે કરતા રહેજો. અને કાયમ બધાને વિનંતી છે, ભરવાડ સમાજને, રબારી સમાજને, બીજા આ સેલભાઈની છે, કોળી સમાજ છે, દરેક સમાજને, અન્ય સમાજને ખૂબ મારી વિનંતી છે કે આવીને આવી એક મદદ કરતા રહેજો. ધર્મની ગાડીને ધક્કો કાયમ માટે મારતા રહેજો. ભગવાન તમારું હવનું સારું કરશે. બોલો રામા.
પીરની જય, આદેશની જય, લાલ કી જય.
દ્વારકા કનૈયા.
લો હવે બધા.